Under root a x plus b આ પદનું સંકલન કરવા માટે સૌથી પહેલા વિચારીએ કે અહીંયા વર્ગમૂળ છે અને વર્ગમૂળ એટલે વન બાય ટુ ઘાત થશે. તો સૌથી પહેલા આને લખી નાખીએ એ એક્સ પ્લસ બી આની વન બાય ટુ ઘાત ડીએક્સ. હવે વિચારીએ મિત્રો, આ જે એ એક્સ પ્લસ બી છે એ તો ચલ પદ આપેલું છે, કારણ કે સંકલન એક્સ ને સાપેક્ષ કરવાનું છે, તો ચલ પદની અચળ ઘાત છે, તો સંકલન કઈ રીતે થશે? ઘાતમાં એકનો વધારો ને એ ઘાત છેદમાં આવશે. તો ડાયરેક્ટલી આનો આન્સર આપણે લખી શકીએ a x plus b one by two માં એક ઘાત વધારીએ તો થ્રી બાય ટુ અને એ ઘાત છેદમાં આવશે એટલે કે થ્રી બાય ટુ. પરંતુ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી પડશે, એક્સ નો જે સહગુણક છે એ એને અહીંયા ગુણાકારમાં લખવો પડશે. તો સાદુરૂપ આપીએ આનું, તો અહીંયા થશે two into a x plus b ની થ્રી બાય ટુ ઘાત છેદમાં આવશે થ્રી એ પ્લસ સી. આ તમારો ફાઇનલ આન્સર. Thank you.